જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું સુનીલ બ્લોગ ચેનલમાં. આજે પાછા આપણે લોંગ બ્લોગ લઈને આવી ગયા છીએ અને આજના બ્લોગની અંદર તમને કદાચ થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે, પણ કદાચ ડાયરેક્ટ ક્લિક કરીને આવ્યા હશો એટલે કદાચ નહીં ખબર હોય. પણ આજે આપણે જવાનું છે મોગલધામ એટલે કે કબરાઉ દર્શન કરવા માટે. આજે છે મંગળવાર અને રૂમાલ લીધો હોય, કદાચ શરદી છે થોડીક એટલે રૂમા માટે, બાકી શરદી એટલે કટાડો યાર, શરદી હોય એટલે યાર. પણ કંઈ વાંધો નહીં મિત્રો, બ્લોગની અંદર બન્યા રહેજો. અત્યારે વાગી ગયા છે 8:45, એટલે કે 9ના હજી વાર છે 15-20 મિનિટની. તો અત્યારે વાગી ગયા છે 9, 9 જ કહેવાય ને યાર, 15-20 મિનિટની વાર છે અત્યારે. તો બ્લોગની અંદર બન્યા રહેજો અને મળી તમને આગળ જે આપણે રવાના થઈ ત્યારે. તો મિત્રો ગાડી તૈયાર છે અને બનેલા ગાડીને અહીંયા ડ્રાઈવ કરે છે, તો ગાડી કાઢ લે બનેલા. તો ગાડી કાઢી લીધી છે અને સ્ટાર્ટ કરી લીધી છે. તો હવે આપણે રવાના થઈ. હવા ઓછી એટલા
એટલી જશે.
એવું પાછલા ઓછી. તો મિત્રો બ્લોગની અંદર બના રહેજો, મળી તમને આગળ. તો મિત્રો અત્યારે પહોંચ્યા છે કબરાઉ મોગલધામ, અહીંયા તમે જોઈ શકો છો. તો હવે હું મળું તમને દર્શન કરીને પાસે. તો મિત્રો દર્શન કરી લીધા છે, કદાચ તમને અવાજ નહીં આવતો હોય તો હવે દર્શન કરીને થોડોક આપણે ફરી લઈએ અને ફરી અને પછી મળી. અત્યારે પાછળ સૂરજ છે એટલે તમને કદાચ મારું મોઢું પણ નથી દેખાતું હોય, પછી મળું તમને. તો મિત્રો અત્યારે અમે નીકળ્યા છે અત્યારે ભચાઉ તરફ કે વચ્ચેથી નીકળે. શું કેવું બને, આપણે ક્યાં જવાનું છે અત્યારે?
ભચાઉ જવાનું છે.
એમ તો જવાનું તો ભચાઉ છે, પણ ખાલી ખોટી એક્ટિંગ કરતા હતા. અને તો હવે ભચાઉ જઈને તમને મળી, ત્યાં સુધી બ્લોગની અંદર બન્યા રહેજો. અને હા, વિડીયો લાઈક ના કરે તો વિડીયો લાઈક કરી નાખો અને ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ.
હા, ભચાઉ તો
શું બરોબર. તો મિત્રો ભચાઉમાં આપણે શું ખરીદી કરી છે એ તમને બતાવું, પણ એક મિનિટ બ્લોગ છે તો ઘરે જઈને બતાવીશ. બ્લોગની અંદર બનાવી કપડાં લીધા છે, કાંઈ ને કાંઈ કપડાં લીધા છે, કાંઈ નક્કી નહોતું, પણ અમે ગયા એટલે મેં કીધું દુકાનમાં ગયા હતા લેવા હતા રૂમાલ ને એવું, પણ લેવાઈ ગયા કપડાં. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કપડાં લઈ લીધા છે અને હવે આપણે ભચાઉથી નીકળ્યા છીએ. હવે જઈએ સીધા ખારો અને ભૂખ લાગી છે તો ત્યાં જઈને આપણે નાસ્તો કરી લઈએ, ત્યાં મળું તમને.
તો મિત્રો, અત્યારે હું પહોંચી હતા ખારે ને હવે જઈએ છીએ નાસ્તો કરવા માટે. સામે છે હોટલ ત્યાં. તો મિત્રો, જમવામાં આવી જશે અહીંયા દાબેલી અને મીઠી ચટણી. અહીંયા સ્ટાર્ટ કરી દીધું છે અને આપણે પર સ્ટાર્ટ કરીને હવે જમી લઈએ, પછી મળું તમને.